નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગરવો ગુજરાતમાં. વરસાદ આખા ગુજરાત રાજ્યને ધમરોળી રહ્યો છે. ગુજરાતના બધા જિલ્લાઓમાં ઘણો બધો વરસાદ પડી રહ્યો છે. મેઘરાજાના તાંડવને જોઈને એવું લાગે છે કે આખો ગુજરાત જળમગ્ન થઈ જશે. ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી દીધી છે. હજી પણ વરસાદ આમને આમ પડશે તો એ દિવસો દૂર નથી કે જ્યાં જોઈશું ત્યાં આપણને પાણી જ જોવા મળશે. આપણે બધા સમાચારોમાં જોઈએ છીએ કે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. કોઈના તો ઘરોમાં પણ પાણી ચાલ્યા ગયા છે. ઘણી બધી નદીઓના બાંધો પણ તૂટી પડ્યા છે, જેના લીધે તેની આસપાસના વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે. પણ મિત્રો, એક એવી ભવિષ્યવાણી કરવામાં આવી છે કે અત્યાર સુધીમાં જેટલો પણ વરસાદ પડ્યો છે તેનાથી પણ વધારે વરસાદ પડશે. તો મિત્રો, કોણ છે એ ભવિષ્યવક્તા? તેમણે ગુજરાત વિશે શું ભવિષ્યવાણી કરી છે અને હજી કેટલો વરસાદ પડશે? આવા તમામ પ્રશ્નોની વાત આજના આ વિડીયોમાં કરીશું. માટે આજના આ વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. અને જો તમે અમારી ચેનલ ઉપર નવા છો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ ગુજરાત વિશે થયેલી ભવિષ્યવાણીની. ગુજરાત વિશે એવી ભવિષ્યવાણી કરવામાં આવી છે કે આ વર્ષે ચોમાસામાં ગુજરાત ઉપર સંકટના વાદળો છવાશે અને ગુજરાત મોટી મુશ્કેલીમાં મુકાશે અને આખો ગુજરાત જળમગ્ન પણ થઈ જશે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે હમણાં આખા ગુજરાત ઉપર મેઘરાજા તાંડવ કરી રહ્યા છે. વરસાદને કારણે નદીઓ માજા મૂકી રહી છે. તળાવો ઉપર બાંધવામાં આવેલા બાંધો અને ડેમો પણ તૂટી રહ્યા છે. વરસાદને કારણે નદીઓ તથા નાળાઓ પણ છલકાઈ ગયા છે. કેટલાક વિસ્તારોમાં તો લોકોના ઘરોમાં પાણી પણ ચાલ્યા ગયા છે. ક્યાંક કડાકા ભડાકા સાથે વીજળીઓ પડી રહી છે તો ક્યાંક જોરદાર પવનો પણ ફૂંકાય છે, જેના કારણે વાવાઝોડા જેવી સ્થિતિનું સર્જન થઈ ગયું છે. સમાચારોમાં એવું જણાવવામાં આવી રહ્યું છે કે નવી બે સિસ્ટમો સક્રિય થઈ ગઈ છે, જેના ચાલતા આખા ગુજરાતમાં જોરદાર પવનો તથા કડાકા ભડાકા સાથે અતિભારે વરસાદ પડી શકે છે, જેના ચાલતા ગુજરાતના દરેક વિસ્તારો પાણીથી ઘેરાઈ જશે. હવે જો ભવિષ્યવાણી કરનાર ભવિષ્યવક્તાની વાત કરીએ તો ગુજરાતની ભવિષ્યવાણી બાબા વેંગા નામના વ્યક્તિએ કરી છે. બાબા વેંગા નામની આંધળી ભવિષ્યવક્તાની ઘણી બધી ભવિષ્યવાણીઓ સાચી પડી છે. તેમણે મોદી યુગના ઉદયની, અમેરિકાના 9/11ના હુમલાની તેમજ બીજા વિશ્વયુદ્ધની ભવિષ્યવાણીઓ કરી હતી અને તેમની આ બધી ભવિષ્યવાણીઓ સાચી પડી હતી. અને મિત્રો, તેમની ઘણી બધી એવી પણ ભવિષ્યવાણીઓ છે જે ખોટી પણ પડી હતી, જેથી એવું ન કહી શકાય કે બાબા વેંગા દ્વારા કરવામાં આવેલી ભવિષ્યવાણીઓ બધી સાચી જ હોય છે. તો મિત્રો, તેમણે ગુજરાત વિશે આ ભવિષ્યવાણી કરી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે આ વર્ષે ચોમાસામાં ગુજરાત જળમગ્ન થઈ જશે.
અને એની સાથે તેમણે એ પણ કહ્યું હતું કે આ વર્ષે ગુજરાત ઉપર સંકટના વાદળો છવાશે અને એ સંકટના વાદળોમાં ખૂબ જ વરસાદ પડશે અને કડાકા ભડાકા સાથે વીજળીઓ પણ પડી શકે છે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે હમણાં ખૂબ જ વરસાદ પડી રહ્યો છે અને સમાચારોમાં પણ જણાવવામાં આવ્યું છે કે ઘણી બધી જગ્યાએ પાણી પણ ભરાઈ ગયું છે. અને આપણને એ પણ જાણવા મળી રહ્યું છે કે અમદાવાદ જેવા મોટા મોટા શહેરોની જે ગલીઓ છે તેમાં પણ પાણી ભરાઈ ગયું છે. મિત્રો, આ બધું જોતા એવું લાગી રહ્યું છે કે બાબા વેંગાની આ ભવિષ્યવાણી સાચી પડશે, કેમ કે હમણાં જે પણ ઘટનાઓ બની રહી છે એ બધી ઘટનાઓ વિશે ભવિષ્યવાણીઓમાં જણાવવામાં આવ્યું હતું. તેથી મિત્રો, એવું કહી શકાય કે આવો ને આવો વરસાદ જો હજી પડશે તો ગુજરાતની સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ જશે અને આખો ગુજરાત જળમગ્ન પણ થઈ જશે. બધાના ઘરોમાં પાણી પણ ચાલ્યા જશે અને નદીઓ તથા નાળાઓ પણ પાણીથી ભરાઈ જશે અને છલકાઈ જશે, જેના કારણે પાણી આખા રસ્તાઓ એટલે કે બધા રસ્તાઓને ઢાંકી દેશે. અને મિત્રો, જો આવીને આવી સ્થિતિ રહી તો વાદળો જ છવાયેલા રહેશે, આપણને સૂરજ ક્યારે પણ નહીં દેખાય. એટલે કે આવી સ્થિતિ રહી તો આખા ગુજરાત તેમજ ભારતમાં અંધારો છવાઈ જશે. હવે મિત્રો, આપણે જાણીએ નવી તૈયાર થયેલી બે સિસ્ટમોને કારણે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે અને આ વરસાદથી આપણને કેટલો ખતરો છે. મિત્રો, સમાચારો તથા હવામાન વિભાગ જણાવે છે કે જે સિસ્ટમો સક્રિય થઈ છે જેને કારણે સૌરાષ્ટ્ર અને સમગ્ર ગુજરાતમાં 5 દિવસ ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આપણે બધા જાણીએ છીએ કે છેલ્લા 3-4 દિવસથી સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે હજુ પણ આ સિસ્ટમ વધારે વરસાદ લાવશે, જેના કારણે આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આગામી 4 દિવસમાં ભાવનગર, ભરૂચ, સુરત, જુનાગઢ, ગિરનાર, અમરેલી, ડાંગ, વલસાડ, તાપી, દ્વારકા, જામનગર, કચ્છ, પોરબંદર અને તાપીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાત ઉપર સક્રિય થયેલી બે સિસ્ટમોને કારણે આગામી 5 દિવસ સુધી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત આગામી દિવસોમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ તથા સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહીને કારણે માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચનાઓ આપવામાં આવી છે. મિત્રો, એવી પણ આગાહી કરવામાં આવી છે કે અત્યાર સુધીમાં વરસાદ નથી પડ્યો તેવો વરસાદ પડશે. ઠેર ઠેર પાણી ભરાઈ જશે, નીચાણવાળા વિસ્તારના ઘરોમાં પણ પાણી ઘૂસી જશે, નદી, નાળા અને તળાવો પણ છલકાઈ જશે, ઘોડાપૂર આવશે, જેના કારણે તંત્ર દ્વારા જરૂર વગર ઘરમાંથી બહાર ન નીકળવાની સલાહ આપવામાં આવી છે. મિત્રો, ગુજરાતમાં આગામી 5 દિવસ સુધી સૌરાષ્ટ્ર, ગુજરાત, કચ્છ તેમજ મહારાષ્ટ્રમાં ભારેથી અતિભારે તોફાની વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં 5 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહીના પગલે રાજ્યમાં અલગ અલગ જગ્યાએ એનડીઆરએફની કુલ 9 ટીમોને તૈનાત કરી દેવામાં આવી છે.
ગુજરાત રાજ્યમાં હજુ આગામી 5 દિવસ સુધી વરસાદી માહોલ રહેશે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સારો એવો વરસાદ પડી શકે તેવી આગાહી કરવામાં આવી છે. મિત્રો, 15 જુલાઈના રોજ કચ્છ, જામનગર, પોરબંદર, દ્વારકા, રાજકોટ, મોરબી, નવસારી, સુરત, તાપી, વલસાડ તથા ડાંગ અને જૂનાગઢમાં ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. આ ઉપરાંત 16 તારીખે મધ્ય ગુજરાતમાં અતિ ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. તેમજ મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં પણ ભારે વરસાદ થશે. 17 જુલાઈના દિવસે આખા ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે, જ્યારે 18 જુલાઈએ સૌરાષ્ટ્ર અને કચ્છમાં ચક્રવાત સાથે વરસાદ પડે તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત પોરબંદરના દરિયાકાંઠે ભારે કરંટ જોવા મળી રહ્યો છે અને દરિયામાં ઊંચા ઊંચા મોજાઓ પણ ઉછળી રહ્યા છે. સુસવાટા બંધ પવનો દરિયામાં ઉછળી રહેલા મોટા મોટા મોજાને કારણે વહીવટી તંત્ર એલર્ટ થઈ ગયું છે અને માછીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ આપી દેવામાં આવી છે. તેમજ નીચાણવાળા વિસ્તારોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યો છે. મિત્રો, અમારા જે વિડીયોમાં મૂકવામાં આવતી તમામ માહિતી, વરસાદ, ઠંડી અને વાવાઝોડાની આગાહી એ હવામાન વિભાગના વિવિધ મોડલો ઉપર આધારિત હોય છે. તો મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમે અમારી ચેનલ ગરવો ગુજરાત ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બાજુમાં જે બેલ આઇકોન, જે ઘંટડીનું નિશાન આવે છે તેને પણ ઓન કરી નાખજો, જેથી કરી અમે કોઈ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય અને તમે અમારો એક પણ વીડિયો મિસ ન કરી શકો. માટે આજના આ વિડીયોને લાઇક અને શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આપણે ફરી મળીશું આવા જ એક સરસ અને રોચક વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.